dediyapada ના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં હતા. આપણે જોયું હતું 2 દિવસ પહેલા તેમને જામીન પણ આપવામાં આવ્યા હતા અને હાલ હવે તે જેલની બહાર આવ્યા છે અને લોકોમાં અને આદિવાસી સમાજમાં અને આમ આદમી પાર્ટીમાં અત્યારે ઉલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે aam aadmi party તો કહી રહી હતી કે તેમની ઉપર ખોટા આરોપ કરવામાં આવી રહ્યા છે, પણ હવે chaitar vasava પણ બહાર આવીને બીજેપી ઉપર પ્રહાર કરી રહ્યા છે અને મોટો ધડાકો કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. dediyapada ના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં હતા. ઓછામાં ઓછા 2 મહિનાથી વધારે તેમને જેલમાં રહેવું પડ્યું હતું અને હવે તે જેલની બહાર આવ્યા છે. આજે ત્યારે મોટી સંખ્યામાં લોકો તેમનું સ્વાગત કરવા ગયા છે. તેમનો પરિવાર, તેમના પત્ની, તેમના છોકરાઓ સૌ ત્યાં ઊભા છે અને તેમના સ્વાગતની તૈયારીઓ કરી રહ્યા હતા. ત્યારે chaitar vasava બહાર આવતા તેમણે મોટો ખુલાસો કર્યો છે. તેમણે બહાર આવતા જ કહી દીધું છે કે મને જે કેસમાં ફસાવવામાં આવ્યો હતો એ કેસ ખોટો છે અને આ બીજેપીનું કાવતરું છે. આમ આદમી પાર્ટીના નેતાઓ તો આવું કહેતા જ હતા કે તેમની ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે અને અમારી પાર્ટીને નબળી પાડવાનું આ કાવતરું કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે તો પોતે જ chaitar vasavaએ બહાર આવી અને ખુલાસો કર્યો છે કે હું આ કેસમાં ખોટો ફસાવવામાં આવેલો છું અને મારી પાર્ટીને અને મને નબળો પાડવાનું આ કાવતરું કરવામાં આવી રહ્યું છે. ત્યારે વધુમાં સૌપ્રથમ chaitar vasavaએ શું કહ્યું છે સાંભળી લઈએ તેમને.
જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવીટીની મિટિંગમાં મેં હાજરી આપી, આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી. મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી, છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી. એમાં પણ 307 લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને 80 દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે. એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે. પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું. નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં, પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું. સત્યનો વિજય થશે. સત્ય પરાજિત થાય છે, સત્ય પરેશાન થાય છે, પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થશે.
તમે કલમોની વાત કરો છો તો પછી એને કઈ જે પડકારવાના છો? કેમ કે
એટીવીટીની મિટિંગ હતી, સરકારી અધિકારીઓ બધા હાજર હતા. વેપારીઓને સભ્ય તરીકે લીધા, એના લીધે બોલાચાલી થઈ, એના લીધે ઝપાઝપી થઈ અને ક્યાં કોઈ 307 લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલાને અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે.
ચૈતરભાઈ, તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પૈતો છે, તો આપે માનો છો કે મતદારોને પણ નુકસાન જઈ રહ્યું છે?
એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી 2 વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી. મેં પણ અરજી આપી હતી, સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી, પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ. એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે, પણ અમે દબાવીશું નહીં. જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે, જે રાજકીય લોકો, સામાજિક લોકોનો સહકાર મળ્યો છે, એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું.
નવરાત્રી પહેલો દિવસ માતાજીનો જામીન મળ્યા, એ મામલે કોઈ તમારા ફિલિંગ્સ?
જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું, એટલે મને ખૂબ આનંદ છે. કેમ કે હું મારા પરિવાર સાથે, મારો જે વિધાનસભા dediyapada સાગબારાના લોકો છે, મારો પરિવાર છે, એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે. પણ આ માટે પણ એ લોકો સાથે જ છું. મેં હમણાં પ્રવેશબંધી નથી, છતાં એ લોકો સાથે રહીને આવનાર દિવસોમાં
ચૈતરભાઈ, આગામી
મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવવાની તો aam aadmi party લડવાની છે. પણ એક ધારાસભ્ય, વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે.
ચૈતરભાઈ, મનરેગા કૌભાંડ હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્નો હોય, એને આક્રમકતાથી ઉઠાવવા બદલ હવે જે તમારી પર જે કાર્યવાહી થઈ રહી છે, તો આપે માનો છો કે તમારી શરતનો ભંગ થવાની રાહ સરકાર જોઈ રહી છે?
તમે જોયું હશે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય, મનરેગા યોજના હોય, આવાસની યોજના હોય, રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય, chaitar vasava સડકથી લઈને સદન સુધી લડે છે, એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી. એના લીધે જ મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે.
આ હતા dediyapada ના ધારાસભ્ય chaitar vasava, જેમણે આવતા જ મોટો ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે આ બીજેપીનું એક કાવતરું હતું મને નબળું પાડવા માટે, કારણ કે હાલ હવે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે તેમાં પણ તેમને નબળું પાડવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવી રહી છે અને તેમની પાર્ટીને નબળી કરવાનું આ કાવતરું રચવામાં આવી રહ્યું છે, કારણ કે જો તે આ ચૂંટણીમાં તેના મતદાનના વિસ્તારમાં નહીં જઈ શકે તો આમ આદમી પાર્ટીને પણ મોટું નુકસાન થઈ શકે છે. આવા chaitar vasava દ્વારા આક્ષેપ કરવામાં બીજેપી ઉપર આવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તેમને આક્ષેપ તો કર્યા છે, પણ હવે આ કેસનું નવો મોડ લેશે તે આવનારો સમય જ બતાવશે. આવા જ નવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહેજો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.